Welcome to PRAPTI'S KITCHEN. તમે રાગીનો શીરો તો ખાધો હશે, પણ આજે આપણે રાગીના લોટમાંથી જાળીદાર અને સોફ્ટ એવા ઢોકળા બનાવીશું. તો આ ઢોકળા બનાવવા માટે એક મિક્સિંગ બાઉલમાં આપણે એક વાટકા જેટલો રાગીનો લોટ લઈ લેશું. તો રાગીનો લોટ છે તે તમને ઇઝીલી અવેલેબલ થઈ જશે અને મેં મેઝરમેન્ટ કપ લીધો છે. તમે કોઈ પણ એક વાટકો સેટ કરી લો ઘરમાં રહેલો. ત્યારબાદ આપણે તેમાં અડધો વાટકો ઓટ્સનો પાવડર અને અડધો વાટકો અડદની દાળ લેવાની છે. તો છે ને એકદમ સહેલું માપ. એક વાટકો રાગીના લોટની સામે આપણે અડધો વાટકો અડદની દાળ અને અડધા વાટકા જેટલો ઓટ્સનો પાવડર લેવાનો છે. ત્યારબાદ આપણે આથો લાવવા માટે ઘરમાં રહેલું કોઈપણ દહીં એડ કરવાનું છે, 1/4 કપ જેટલું. તો મેં અહીં મોળા દહીંનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ આ બધી સામગ્રીની સાથે આપણે નમક એડ કરી દઈશું સ્વાદ અનુસાર. તો મેં પોણી ચમચી જેટલું નમક એડ કર્યું છે. ત્યારબાદ આપણે એક વાટકા જેટલું પાણી લઈશું અને થોડું થોડું એડ કરતા જઈ અને મિક્સ કરી લઈશું. આપણે જે રીતે ચોખાના અને ચણાની દાળના ઢોકળા બનાવીએ છીએ એવી જ કન્સિસ્ટન્સીવાળું બેટર આપણે આ ઢોકળાનું પણ કરવાનું છે અને સેમ તમને આ ઢોકળામાં એ ઢોકળાનો ટેસ્ટ મળી રહેશે. ટેસ્ટમાં ડિફરન્ટ નથી થતા, પણ એ ઢોકળા કરતાં આ ઢોકળા વધારે હેલ્ધી હોય છે અને તમારામાં જો લોહીની કમી હોય તો લોહીની કમીને દૂર કરે છે રાગીનો લોટ અને સાથે સાથે ઘણા બધા પ્રોટીન, વિટામિન, ફાઇબર અને મિનરલ્સથી ભરેલો છે રાગીનો લોટ. ઘણા બધા બેનિફિટ્સ છે અને ખૂબ હેલ્ધી છે. બાળકોને રોજે તમારે રાગીના લોટનું સેવન તો કરાવવું જ જોઈએ. પછી તમે આ રીતે ઢોકળા બનાવીને ખવડાવો કે પછી શીરો બનાવીને, પણ જો તમે રાગીના લોટનું ડેઇલી સેવન કરો તો તમારી બોડી માટે ખૂબ જ સારું છે. તમારી બોડીને એકદમ હેલ્ધી રાખે છે અને લોહીની કમી પણ નથી થવા દેતું. તો અહીં જોઈ શકો છો આપણે 1થી 1.5 વાટકા જેટલું પાણી એડ કર્યું અને એકદમ સરસ એવું અહીં બેટર છે તે બનીને રેડી થઈ ગયું છે. બધી સામગ્રી એકદમ સરસ મિક્સ પણ થઈ ગઈ છે. તો જો તમને જરૂર લાગે તો તમે વધારે એક્સ્ટ્રા પાણી એડ કરી અને થોડું ઢીલું પણ કરી શકો છો. તમે ઢોકળાનું બેટર જે રીતનું રાખતા હો ઘરમાં એ રીતનું તમારે આ ઢોકળાનું બેટર પણ બનાવવાનું છે. બધી સામગ્રી મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે આ બેટરને પીસવાનું છે. તો મિક્સર જારમાં આપણે બે બેચીસમાં આ બેટરને પીસી લઈશું. તો અત્યારે મેં ફક્ત 1થી 1.5 કપ જેટલું જ પાણી એડ કર્યું હતું. આપણે પીસતા સમયે પણ થોડું પાણી એડ કરી અને પીસી લઈશું. તો અહીં આપણે એક બેચને પીસીને રેડી કરી લીધો. હું તમને કન્સિસ્ટન્સી બતાવી દઉં. તો ટોટલ આપણે 2 કપ જેટલા પાણીની જરૂર પડી છે. એક કપ આપણે આ બેચને પીસતા સમયે લીધો છે અને બીજો કપ આપણે જ્યારે બધી સામગ્રીને મિક્સ કરતા હતા ત્યારે લીધો હતો. એટલે ટોટલ 2 કપ પાણીમાં તમારું આ બેટર છે તે પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું બનીને રેડી થઈ જશે. તો આ રીતે આપણે બીજો બેચ પણ પીસી લઈએ અને ત્યારબાદ ઢાંકી અને આખી રાત માટે એકદમ સરસ આથો આવવા દઈએ. તેના માટે આપણે આ કપને સાઈડ પર રાખી દઈશું. તો બીજા દિવસે સવારે આપણે ચેક કરીએ તો જોઈ શકો છો એકદમ સરસ ફૂલીને આ બેટર છે તે રેડી થઈ ગયું છે અને જોઈ શકો છો આપણે હલાવીને ચેક કરીએ તો એકદમ સરસ જારી પણ પડી રહી છે અને એકદમ સરસ એવી સ્મેલ પણ આવે છે. તો અહીં આપણું એકદમ સરસ આથાવાળું આ બેટર રેડી થઈ ગયું છે. તો હવે આપણે ઢોકળા બનાવતા પહેલાં થોડા મસાલા આ ઢોકળાના બેટરમાં એડ કરી દઈએ, જેથી કરી આપણા એકદમ ચટપટા અને ટેસ્ટી એવા આ ઢોકળા બનીને રેડી થાય. તો પહેલાં આપણે આ રીતે એકદમ સરસ બધું મિક્સ કરી લઈએ.
ત્યારબાદ આપણે આ ઢોકળાનો ટેસ્ટ વધારવા માટે 1/4 ટીસ્પૂન જેટલો શેકેલા જીરાનો ભૂક્કો છે તેને એડ કરી દઈએ. ત્યારબાદ અડધીથી પોણી ચમચી જેટલો મરચાં પાવડર છે તીખાસ માટે તેને એડ કરી દઈએ. તમારે તીખું ના ખાવું હોય તો તમે મરચાં પાવડર સ્કીપ કરી શકો છો, પણ મેં કલર અને ટેસ્ટ માટે એડ કર્યું છે. ત્યારબાદ અહીં 2 મોટી ચમચી જેટલું તેલ છે તેને પણ એડ કરી દઈએ સાથે. તેલ એડ થઈ જાય, હવે આપણે બધું મિક્સ કરી લેવાનું છે બરાબર. આપણે અત્યારે નમકને એટલા માટે અવોઇડ કર્યું છે કેમ કે જ્યારે આપણે બધી સામગ્રીને પીસવા માટે રેડી કરી હતી ત્યારે સાથે નમક એડ કરી દીધું હતું, એટલે અત્યારે જરૂર નથી. પણ જો તમારે ટેસ્ટ કરી લેવાનું આ સ્ટેજ પર જરૂર લાગે તો તમે નમક એડ કરી શકો છો સાથે. મેં અત્યારે સ્કીપ કર્યું છે કેમ કે જરૂર નથી. બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ તો જોઈ શકો છો થોડો અમથો કલર ચેન્જ થઈ ગયો છે અને બેટર છે તે રેડી થઈ ગયું છે. બધા મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ ઢોકળાને જાળીદાર અને સોફ્ટ બનાવવા માટે આપણે એક પેકેટ ઈનોનું એડ કરીશું. ઈનો તમે ફ્લેવરવાળું પણ લઈ શકો છો. ઈનોનું પેકેટ એડ થઈ જાય એટલે આપણે ફટાફટ હલાવી લઈશું. જેમ જેમ ઈનો મિક્સ થશે તેમ તેમ સરસ આ બેટર છે તે સ્મૂધ અને એકદમ ફૂલેલું ફૂલેલું થઈ જશે. મેં અત્યારે ઈનોને એક્ટિવ કરવા માટે કશું જ એડ નથી કર્યું, કેમ કે આપણે બેટરમાં દહીં પહેલાં અગાઉથી જ એડ કરેલું છે, એટલા માટે અત્યારે ઈનોને એક્ટિવ કરવાની જરૂર નહીં પડે. ઓલરેડી ઈનો જેવો મિક્સ થશે તરત જ તે એક્ટિવ થઈ જશે. જોઈ શકો છો તમે, એકદમ સરસ બેટર છે તે ફૂલી ગયું છે અને એકદમ જાળી પણ પડવા લાગી છે. તો આ બેટર ઢોકળા બનાવવા માટે તો રેડી થઈ ગયું છે. તો મેં અહીં ઢોકળિયાની એટલે કે સ્ટીમરની પ્લેટને ઓલરેડી તેલથી ગ્રીસ કરી અને રેડી કરી લીધી છે. તો તેમાં આપણે આ બેટર છે તેને એડ કરી લઈશું. તો આપણે જે રીતે ઢોકળા બનાવીએ છીએ એ જ રીતે આપણે આ ઢોકળા પણ બનાવવાના છે, પણ મેં એકદમ હેલ્ધી રેસિપી શેર કરી છે ઢોકળાની. ચોખા અને દાળ કરતાં વધારે આ ઢોકળા હેલ્ધી છે, કેમ કે આપણે રાગી અને ઓટ્સ એડ કર્યું છે. તો અહીં ઓઇલ વડે ગ્રીસ કરેલી સ્ટીમરની પ્લેટમાં આપણે થોડું બેટર એડ કરી દઈશું. વધારે ક્વોન્ટિટીમાં બેટર એડ ના કરવું, કેમ કે ઢોકળા એકદમ સરસ ફૂલી અને ઉપર આવી જશે, એટલા માટે મેં અહીં અડધી થાળી છે તે આ બેટરથી ભરી લીધી. ત્યારબાદ મેં તેને ગેસની હાઈ ફ્લેમ પર ફક્ત 10 મિનિટ માટે સ્ટીમ કરી લીધું. 10 મિનિટ બાદ આપણે ચેક કરીએ તો હાથમાં ચીપકતું પણ નથી અને ચાકુને ઇન્સર્ટ કરીને ચેક કર્યું તો ચાકુ પણ એકદમ ક્લીન બહાર આવે છે. ફક્ત 10 મિનિટ જેટલો જ સમય લાગશે આ ઢોકળાને સ્ટીમ થતાં. તો હવે આપણે ફટાફટ તેને ઉપર કટ લગાવી લઈએ. તો તમે જોઈ શકો છો કેટલી સરસ જાળી પડી છે અને એકદમ સરસ ફૂલેલા ફૂલેલા આ ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. તો આપણે સ્ક્વેર શેપમાં તેમાં કટ લગાવી અને તેને રેડી કરી લઈએ. હજુ તૈયાર નથી સર્વ કરવા માટે આ ઢોકળા, પણ એ પહેલાં પણ આપણે હજી એક પ્રોસેસ કરવાની છે, પણ એ પહેલાં આપણે કટ લગાવી અને રેડી કરી લઈએ. કટ લગાવી લીધા બાદ આપણે તેની ઉપર વઘાર કરીશું. ફક્ત 2 નાની ચમચી જેટલું તેલને ગરમ કરી તેમાં અડધી ચમચી જેટલી રાઈ અને 7થી 8 જેટલા મીઠા લીમડાના પત્તાનો વઘાર કરી લીધો અને એ વઘારને આ ઢોકળાની ઉપર આપણે સ્પ્રેડ કરી લઈશું.
તો વઘાર કરી લીધા બાદ હવે હું તમને અહીં ઢોકળાનો એક પીસ કાઢીને પણ બતાવી દઉં કે કેટલા સરસ જાળીદાર અને સોફ્ટ આ ઢોકળા બન્યા છે. એટલા સોફ્ટ બન્યા છે કે મોઢામાં મૂકતા જ ઓગળી જાય એ રીતના. અને તમે જોઈ શકો છો, આપણે ઇઝીલી તેને પ્લેટમાંથી કાઢી પણ લઈએ છીએ, ચીપકતા નથી. જોઈ શકો છો, અહીં તમને દેખાઈ રહ્યું છે એકદમ સરસ જારી પડી છે અને એકદમ ફૂલેલા ફૂલેલા આ રાગીના ઢોકળા છે તે બનીને રેડી થઈ ગયા છે. તો હવે ફટાફટ આપણે તેને સર્વ કરી લઈએ. એક એક પીસને કાઢી અને આપણે તેને સર્વ કરી લઈશું પ્લેટમાં. તો આજની આપણી હેલ્ધીએસ્ટ રેસિપી બનીને તો રેડી થઈ ગઈ, પણ તમને થોડા સવાલ થતા હશે કે આપણે કયા ઓટ્સનો પાવડર લેવાનો છે. તો જે ફ્લેવરલેસ, મસાલા અને વેજીસ વગર સિમ્પલ ઓટ્સ આવે છે તેનો પાવડર આપણે લેવાનો છે. અડધા વાટકા જેટલા ઓટ્સને મિક્સર જારમાં એડ કરી અને તેનો ભૂક્કો આ ઢોકળામાં એડ કરવાનો છે. એ જ ઓટ્સનો ઉપયોગ કરવાનો છે આ ઢોકળા બનાવતા સમયે. અને સેકન્ડ ક્વેશ્ચન એ થતો હશે કે અડદની દાળને આપણે પલાળી નથી તો તે એકદમ સરસ ફાઇન એવી પીસાઈ અને તેની પેસ્ટ નહીં રેડી થાય. હા, આપણે અડદની દાળને થોડી કરકરી જ રાખવાની છે પીસતા સમયે. આપણે પલાળી નથી એટલા માટે તે એકદમ સરસ એવી પીસાઈ નહીં જાય, થોડા નાના નાના ટુકડા તેના રહેશે. તો એવું જ આપણે અહીં પીસીને તૈયાર કરવાનું છે. તો જો તમને આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને આજે જ તમારા બાળકોને આ હેલ્ધી ઢોકળા બનાવી અને ખવડાવો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ ઢોકળાની રેસિપી કેવી લાગી. તમારે આવા બીજા હેલ્ધી, ઇન્સ્ટન્ટ અને અનોખા રેસિપીના વિડીયોઝ જોવા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા ઇન્સ્ટન્ટ, અનોખા અને હેલ્ધી રેસિપીના વીડિયો મળી રહેશે. આવા બીજા હેલ્ધી અને ખાસ કરીને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.